હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ડીલીટ પદવી અને ગોલ્ડ મેડલ વિતરણ સમારોહનું આયોજન કરાયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં બે વિદ્વાનોને ડીલીટ પદવી એનાયત કરાશે. જેએનયુના ભૂતપૂર્વ પ્રોફેસર ડોક્ટર કપિલ કપૂર અને પુનરુત્થાન વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર ઇન્દુમતી કાટદરે આ સન્માન પ્રાપ્ત કરશે. વર્ષ બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ સુધીના ત્રણસો ઓગણસાઠ વિદ્યાર્થીઓને ચારસો ચુમ્માલીસ સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવશે. આમાં બસો ત્રીસ વિદ્યાર્થી અને એકસો ઓગણત્રીસ વિદ્યાર્થિનીઓનો સમાવેશ થાય છે. બે સુવર્ણ ચંદ્રક મેળવનાર ચાર વિદ્યાર્થીઓ, ત્રણ સુવર્ણ ચંદ્રક મેળવનાર અગિયાર વિદ્યાર્થીઓ, પાંચ સુવર્ણ ચંદ્રક મેળવનાર બે વિદ્યાર્થીઓ અને છ સુવર્ણ ચંદ્રક મેળવનાર બે વિદ્યાર્થીઓ છે. સોમનાથથી હિરણ નદીના પુલ પરથી પસાર થતો મુખ્ય માર્ગ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. આ માર્ગ કાજલી, બાદલપરા, સોનારિયા, ઇન્દ્રોઈ, નાવદરા સહિત પંદરથી વધુ ગામોને જોડે છે. કાજલી યાર્ડથી કાજલી ગામ સુધીના રસ્તા પર મોટા ખાડાઓ પડી ગયા છે. આ માર્ગ પરથી મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારના લોકો અવરજવર કરે છે. ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બાદલપરા ગામના રહેવાસી જશુભાઈ કછોટના જણાવ્યા મુજબ, દર ચોમાસામાં આ માર્ગની સ્થિતિ વધુ કથળે છે. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે આવતા યાત્રિકોને પણ આ માર્ગનો ઉપયોગ કરવો પડે છે. આ પરિસ્થિતિ ગીર સોમનાથ જિલ્લાની છબીને નુકસાન પહોંચાડે છે. પચીસ જુલાઈથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ભોળાનાથને રીઝવવા માટે ધાર્મિક સ્થળોએ ભક્તોની ભીડ ઉમટી પડવાની છે, ત્યારે ત્યાં જવા માંગતા શ્રદ્ધાળુઓ સલામત સવારી અને સસ્તી ગણાતી એસટી બસની મુસાફરી કરી શકે તે માટે રાજકોટ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા પચાસ બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના નવ ડેપો પરથી હાલ પાંચસો તેર બસનું સંચાલન થઈ રહ્યું છે, જેમાં દૈનિક પચીસ હજારથી વધુ મુસાફરો મુસાફરી કરે છે. આ દરમિયાન શ્રાવણ માસ અને જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી એસટી બસની સંખ્યામાં પચાસનો વધારો થશે અને તેથી દૈનિક પચીસો મુસાફરોને ફાયદો થશે. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરાજાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે. પ્રારંભિક પોલીસ તપાસમાં છેડતીના કારણે એક યુગલે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે, પરંતુ આજે હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પણ એમડી ડ્રગ્સ જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે શાહપુર અને ઘીકાંટા વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાનના પગલે મોટાભાગની દુકાનો આજે બંધ રહી હતી.
વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં એક્ટિવા ચાલક યુવકે કાર ચાલકને સાઇડ લાઇટ આપવા બાબતે ટકોર કરતા ચાર યુવકોએ મળીને એક્ટિવા ચાલક યુવક પર અઝામુલ ઉર્ફે વિશાલ નિયામુલ કાઝીને જાહેરમાં માર માર્યો હતો, જેને પગલે યુવકને આંખમાં ઈજા પહોંચી હતી. આ મામલે એક્ટિવા ચાલક યુવકે અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે અકોટા પોલીસે તપાસ શરૂ કરી છે. બગોદરા નજીક ડુંગળીની આડમાં લઈ જવાતો અંદાજે એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરતા એક ટ્રકમાંથી સાતસો પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જે વાપીથી ગોંડલ તરફ લઈ જવામાં આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી છે, જ્યારે આ ગુનામાં સંડોવાયેલો અન્ય એક આરોપી ફરાર છે. આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દાહોદ જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાએ એન્ટ્રી કરી છે. દાહોદ શહેર સહિત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગે જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં સંજેલીમાં દસ એમએમ, દેવગઢ બારિયામાં છ એમએમ, ધાનપુરમાં પાંચ, લીમખેડામાં ચાર અને ઝાલોદમાં બે એમએમ વરસાદ નોંધાયો છે. ફતેપુરા, સિંગવડ, દાહોદ અને ગરબાડામાં વરસાદ નોંધાયો નથી. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જો કે છેલ્લા કેટલાક દિવસથી ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હળવાથી ભારે વરસાદની સંભાવના છે. અત્યારે મોન્સૂન ટ્રફ બંગાળની ખાડીમાં પસાર થાય છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. એક ટ્રફ દક્ષિણ ગુજરાતથી ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર થઈને આંધ્રપ્રદેશ તરફ આગળ વધી રહી છે, જેના લીધે વરસાદી માહોલ સર્જાયો છે. નવસારી શહેરમાં એક જ દિવસમાં આપઘાતના ત્રણ બનાવ નોંધાયા છે. બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જ્યારે એક મહિલા સારવાર હેઠળ છે. પ્રથમ કિસ્સામાં વાંજણા નહેર ફળિયામાં રહેતા ચોવીસ વર્ષીય સદીક ખાન રમઝાન ખાને જીબીના થાંભલા પર કાળી રેશમની દોરી વડે ગળે ફાંસો ખાધો હતો. મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના વતની સદીક ખાન પશુપાલનનો વ્યવસાય કરતા હતા. ચીખલી પોલીસ સ્ટેશનના ધનસુખભાઈ મણિલાલ આ કેસની તપાસ કરી રહ્યા છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રવર્તમાન ચોમાસામાં ઋતુજન્ય રોગચાળાને અંકુશમાં રાખવા માટે આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા સરકારી, ખાનગી કોલેજોની કેન્ટીનો, હોટલ, રેસ્ટોરન્ટ, મરી મસાલાની દુકાનો સહિત છવ્વીસ એકમોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને વિવિધ ખાદ્ય ચીજોના નમૂના લીધા હતા. આ ઉપરાંત નિયમોનું પાલન ન કરનાર ત્રણ દુકાનોને બંધ કરવામાં આવી છે. નવરચના યુનિવર્સિટી સહિત ચાર એકમોને નોટિસ પણ આપવામાં આવી છે.